સુરતમાં 34 વર્ષીય મહિલા માટે 160 કિલો વજનની સફળ સર્જરી. સુરતના સ્મીમેર હોસ્પિટલમાં 34 વર્ષીય મહિલા માટે એક ઇનોવેટિવ અને કોસ્ટ ઇફેક્ટિવ જાડાપણાની સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી. 4 વર્ષમાં 90 કિલો વધીને 160 કિલો થઈ ચૂકેલા આ મહિલાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. 7 કલાક સુધી ચાલતી આ સર્જરી પછી માત્ર 5 દિવસમાં 13 કિલો વજન ઘટી ગયું. મહિલાએ કહ્યું, "આ સર્જરીએ મને બીજું જીવન આપ્યું."
પહેલાં મને ઓબેસિટીના લીધે તકલીફમાં આવતું હતું કે પસીનો થતું હતું વધારે પડતું અને બીજું કંઈ પ્રોબ્લેમ નહીં હતી મને. અને હવે અત્યારે મારું જે સર્જરી થઈ એના પછી મને એ પ્રોબ્લેમ પણ નથી ફીલ થતું. અને રાતના સૂતી વખતે જે નસકોરા બોલાતા હતા એ પણ અત્યારે મને લાસ્ટ 7 ડેઝથી હું ઓબ્ઝર્વ કરું છું, એ પણ મને થતા નથી. અને મારું વેટ પણ લોસ થયું છે, જે સર્જરી વખત મારું 160 kg weight થઈ ગયું હતું અને અત્યારે મારું 147 છે આજની તારીખમાં.
જય હિન્દ. Doctor professor Harish Chauhan, SMIMER hospital surgery વિભાગમાં છેલ્લા 25-26 વર્ષથી કામ કરું છું અને ઘણા સર્જરીનો અનુભવ છે.
શું સર્જરી કરવામાં આવી છે અને કઈ રીતે કરવામાં આવી?
આ મહિલા દર્દી છે એ 34 યર્સના ઓલ્ડ છે, રાજસ્થાનના મૂળ વતની છે. એમનું વજન 160 કિલો હતું અને એમને એ વજનને લીધે એમને ઘણી સોશિયલ અને શારીરિક તકલીફો રહેતી હતી, એટલે કીન હતા કે ભાઈ, મારે સર્જરી કરાવવી છે. પણ આ જે સર્જરી હોય મોટાપાની એ થોડી કોસ્ટલી હોય અને મોટે ભાગે પ્રાઇવેટ હોસ્પિટલોમાં જ થતી હોય છે. એનો ખર્ચો 3, 3.5, 4 લાખ જેવો થતો હોય છે, કેમ કે એમાં થોડો સામાન પણ વપરાતો હોય લાખ 1.5 લાખ રૂપિયાનો, જે દરેક પેશન્ટો યા દરેક દર્દીઓ એફોર્ડ કરી નહીં શકતા હોય. એટલે મહિલા દર્દી અમારી પાસે સ્મીમેરમાં યુનિટ 3માં દાખલ થઈ. આગળ એમનું અમે કાઉન્સેલિંગ કર્યું જ હતું કે ભાઈ, તમારું આ વજન છે, એના માટે આપણે એક ઇનોવેટિવ પ્રકારની સર્જરી કરીએ, એનું રિઝલ્ટ મે બી 60-70% જે ઓરિજિનલ સર્જરી કરતાં મળે, પણ it will be the benefit for you. તો શી કન્સેન્ટ ફોર it અને અમે એમની એક ઇનોવેટિવ પ્રકારની લેપ્રોસ્કોપીથી એમની સર્જરી કરવામાં આવી છે અને આજે 5-6 દિવસ થયા, એમને ડિસ્ચાર્જ આપવાના છે. અને આ દિવસ દરમિયાન એમનું દર્દીના મુતાબિક 10થી 12 કિલો વજન લોસ થયું છે post surgery. It is very good અને આશા રાખીએ છીએ કે આ જે સર્જરીની વેટ લોસની જે અસર છે અને એમના જે મેટાબોલિક ડિસીઝ પર એની જે પોઝિટિવ અસર આવી જોઈએ તે આવે, સારું રિઝલ્ટ મળે. અગર સારું રિઝલ્ટ મળશે તો આને અમે રૂટીન પ્રેક્ટિસમાં નાખીશું, જે નોન એફોર્ડિંગ પેશન્ટ માટે આપણે ઓફર કરી શકીશું, તો જે મોટાપાના ગરીબ દર્દીઓ હોય એમના માટે પણ ફાયદો થાય.
Thank.
Surgery કેટલા ડૉક્ટરો દ્વારા કરવામાં અને કેટલા કલાક ચાલી હતી?
સર્જરીમાં મેઇન સર્જન તરીકે હું હતો અને બીજા મારા બે રેસિડન્ટ ડૉક્ટર સાહિદ, ડૉક્ટર રિષભ અને ડૉક્ટર બ્રિજ, એની રેસિડન્ટોની ટીમ મારી સાથે હતી અને અમે 10:30 વાગે ચાલુ કરી હતી અને 5, 5:30 વાગે પેશન્ટને બહાર કાઢ્યું હતું.